નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર, વિસનગર એટલે એક શૈક્ષણિક નગરી. વિસનગર શહેરની અંદર શિક્ષણને ખૂબ જ લોકો મહત્વ આપતા હોય છે. એવી જ રીતે વાલીઓ પણ શિક્ષણને લઈને સજાગ રહેતા હોય છે. વિસનગરની અંદર દરેક સંસ્થાઓ પોતાની શાળાનું પરિણામ ઊંચું આવે એના માટે અથાગ મહેનત, પરિશ્રમ કરતી હોય છે અને એના પાછળ સમય આપતી હોય છે કે મારી શાળાનું પરિણામ ઉચ્ચ આવે. એવી જ રીતે વિસનગરની અંદર ડેલ્ટા ગ્રુપ સંચાલિત એક શૈક્ષણિક સંસ્થા છે, પ્રકાશ વિદ્યાવિહાર. આ પ્રકાશ વિદ્યાવિહારનું સાયન્સનું પરિણામ ખૂબ જ ઉચ્ચ આવેલ છે, સારું પરિણામ આવેલું છે. તો આના પાછળની સફળતાનું રહસ્ય શું છે, શિક્ષકોની મહેનત કેવી છે અને હા, વાલીઓનો પ્રતિસાદ કેવો છે, એ દરેકની આપણે આજે પ્રકાશ ડેલ્ટા વિદ્યાવિહારની અંદર જઈશું અને જાણીશું કે આ સફળતા પાછળનું રહસ્ય શું છે. તો આવો જોઈએ ડેલ્ટા ગ્રુપ સંચાલિત પ્રકાશ વિદ્યાવિહારની સફળતાનું રહસ્ય.
મારું નામ ચૌધરી જંતુભાઈ છે. હું ધોરણ 12 સાયન્સમાં પ્રકાશ વિદ્યાવિહાર ઉર્ફે ડેલ્ટામાં અભ્યાસ કરતો હતો, જ્યાં મારે 91.67 PR આવે છે. આ બધું જ મારા પ્લસ મારા ફેમિલી એન્ડ મારા શિક્ષકોના કારણે થયું છે, જે મારા શિક્ષકો કે જેમને યોગ્ય ટેસ્ટનું આયોજન કરેલું છે, પ્લસ મારા ફેમિલી જોડે સતત કોન્ટેક્ટ બનાવી રાખ્યો છે. જ્યારે પણ ડિમોટિવેટ યા એવું કંઈ ફીલ થાય તો એમને અમને સપોર્ટ કર્યો છે. આ કારણે હું આ લાયક બની શકું છું. Thank you.
મારું નામ મંસૂરી અયમન છે. હું ડેલ્ટા ગ્રુપ દ્વારા સંચાલિત પ્રકાશ વિદ્યાવિહાર ધોરણ 12 સાયન્સ બી ગ્રુપમાં અભ્યાસ કરું છું. મારે 92 PR આવ્યા છે અને આ બદલ હું મારા શિક્ષકગણનો ખૂબ ખૂબ આભાર માનું છું. શાળાના શિક્ષકગણ ખૂબ સારી રીતે મહેનત કરાવી રહ્યા છે અને વિદ્યાર્થી પ્રત્યે ખૂબ સારું ધ્યાન આપે છે. દરેક વિષયમાં જો કોઈ તકલીફ હોય, જ્યાં તકલીફ અનુભવાય તે વિષયમાં તે સારી રીતે, બહુ ખૂબ સારી રીતે મહેનત કરાવી રહ્યા છે. અને જો પરીક્ષા સમય હોય તો અવારનવાર વાલીગણ સાથે સંપર્કમાં રહે છે અને વિદ્યાર્થી શું કરી રહ્યો છે તે વિશે માહિતી મેળવી વિદ્યાર્થી પ્રત્યે ખૂબ સારી રીતે ધ્યાન આપી રહ્યા છે.
નામ વ્યાસ મિશ્રા વિરેનકુમાર. હું અહીંયા પ્રકાશ વિદ્યાવિહારની વિદ્યાર્થીની છું. અહીંયા સ્કૂલના શાળા શિક્ષકના માર્ગદર્શન હેઠળ, આ ઉપરાંત મારા માતા પિતાના માર્ગદર્શન હેઠળ મેં પીઆર 94 પોઈન્ટ પ્રાપ્ત કરી છે. શાળાના શિક્ષકો ખૂબ જ સારા હતા. ઘણીવાર ઓચિંતા ઘરની મુલાકાત પણ લેતા હતા. માર્ક્સ ઓછા આવે ત્યારે વધારે ફોકસ કરીને ભણાવતા પણ હતા. શાળાના શિક્ષકો ખૂબ જ સારા છે, ખૂબ જ મહેનતુ પણ છે અને મને મહેનત પણ કરાવતા હતા.
મારું નામ પટેલ મુકેશ મુકેશભાઈ છે. હું પ્રકાશ વિદ્યાવિહાર ડેલ્ટા ગ્રુપમાં અભ્યાસ કરું છું. મારે સાયન્સમાં 97.08 PR આવ્યા છે.
અને આ માટે મારા સૌથી વધારે કાર્યક્ષમ મારા સ્કૂલના સારા એવા શિક્ષકોનો ફાળો રહ્યો હતો અને મારા વાલીઓનો પણ તેટલો જ ફાળો રહ્યો હતો. આથી અને શાળાના શિક્ષકો નિયમિત રીતે ટેસ્ટ અને ટેસ્ટ લેતા હતા અને તેમની શિક્ષણ પદ્ધતિ પણ સારી એવી હતી. આથી હું આટલા સારા એવા માર્ક્સ લાવવા માટે યોગ્ય બન્યો હતો.
ધાર્મિક વિજયકુમાર છે. હું 12 સાયન્સમાં ડેલ્ટા સ્કૂલમાં અભ્યાસ કરી ચૂકી છું. તો ત્યાં દરેક દરેક ટીચર અમને ખૂબ સારું માર્ગદર્શન આપતા અને જો કોઈ વિષયમાં કચાશ હોય તો અમે તેમના જોડે જઈને તે વિષય તે કચાશ દૂર કરતા. તે મને દીકરીની જેમ ભણાવી અને ખૂબ સારા ટકા લાવ્યા. મારે 96+ પીઆર છે.
કેવી કેવી તમને અહીંયા સુવિધાઓ આપતા હતા?
અમને દરેક પ્રકારની સુવિધા આપતા, દર અઠવાડિયે ટેસ્ટ લેતા અને તેનું 2-3 દિવસમાં રિઝલ્ટ પણ આપી દેતા.
મમ્મી પપ્પાની મુલાકાત લેતા?
હા, મમ્મી પપ્પાની પણ મુલાકાત લેતા અને ઘરે પણ ગમે ત્યારે આવી જતા.
સંગ્રામભાઈ રામજીભાઈ ચૌધરી.
કયા ગામથી?
ગામ રાવણાપુરા.
શું કહેશો, તમારો બાળક અહીંયા કયા ધોરણમાં ભણતું હતું?
એને બી ગ્રુપ રાખ્યું હતું સાયન્સની અંદર, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી.
શું લાગે છે આ શાળાનું પરિણામ જોઈને તમને?
શાળાનો રિસ્પોન્સ સારો છે. એમનું કેરેક્ટર બાબતમાં, શિસ્ત બાબતમાં, એમની ટીચિંગ બાબતમાં મને સારામાં સારું વિસનગર ખાતે લાગે.
વિસનગર ખાતે સારામાં સારું.
હા.
તમારા બાળકને અહીંયા સારામાં સારા ટકા આવ્યા છે, તો એ બાબતે શું કહેવું થાય, કેવી મહેનત હશે?
ના, મહેનત બાળકને ઓછામાં ઓછી 12 સાયન્સ તમે એક ગ્રુપ રાખો, બે ગ્રુપ રાખો, 7 7 કલાક મહેનત તો કરવી જ પડે, જો સાયન્સ સારી ટકા પાસ કરવા હોય.
શિક્ષકો પ્રત્યેથી તમારા શિક્ષકોનું વલણ કેવું?
બિલકુલ હકારાત્મક, પોઝિટિવ. એ પોતે શિક્ષણની સાથે સાથે પોતે એમને કઈ લાઈન જવું એ પણ અભ્યાસની સાથે શીખવે. તમારા મા બાપની કેટલી વેલ્યુ તમારા જીવનમાં છે એ પણ એ સમજાવે. તમારા નાના ભાઈ બહેનને અત્યારથી તમે કઈ રીતે શિક્ષણ આપવામાં આવે એ પણ એ લોકો આપણને અભ્યાસ દરમિયાન સમજાવે છે.
શિક્ષકો વાલીઓના સંપર્કમાં આવતા હતા ખરા?
હા, દર 10 દિવસે અમે પોતે પણ અહીંયા આવતા હતા. એ પોતે પણ અમને કહેતા કે દર અઠવાડિયે તમે મારી મુલાકાત લો, તમારે જે પણ ડિફિકલ્ટી હોય એ અમને તમે જાણ કરો, તો અમે શું એ બાળક ઉપર પર્સનલી ધ્યાન આપી શકીએ.
અને એ સિવાય શિક્ષકો તમને કોઈ જાણ કરતા કે બાળક આ વિષયમાં નબળો છે તો તમે ઘરે મહેનત કરાવો, એવી કોઈ સલાહ આપતા?
હા, એ લોકો દર દર ત્રણ, સોમ, ગુરુ અને શનિ એમના ઓલરેડી ત્રણે ત્રણ સબ્જેક્ટના ટેસ્ટ હોતા જ હતા અને પછી રિઝલ્ટ અમને વોટ્સએપ મારફત એમનું ગ્રુપ બનાવેલું હતું અને તે ગ્રુપમાં મોકલી દેતા. પછી અમને જાણ કરતા કે આમાં છે, આને જે આ ટોપિક ઓછો ફાવે છે, તમે એના ઉપર થોડું ફોકસ કરો.
એ પણ કરાવતા અને પોતે શિક્ષકો પણ
હા, અમને પણ કહેતા. એ પોતે જ્યારે એક્ઝામ ચાલતી હોય ત્યારે આકસ્મિક મુલાકાત લેતા. 10 વાગે આવે, 12 વાગે આવે, 1 વાગ્યા સુધી આવે.
અચાનક આવતા ઘરે કે બાળક શું કરે છે એ જોવા માટે.
અમને જાણ નતા કરતા. એ પોતે વાસ્તુ
તો આ એક બાબત નવી તો આ એક બાબત નવી જાણવા મળી કે જ્યારે પરીક્ષાનો સમય હોય ત્યારે શિક્ષકો પોતાના બાળકના ઘરે, એટલે કે વિદ્યાર્થીના ઘરે જઈને અચાનક મુલાકાત લેતા કે વિદ્યાર્થી ભણે છે કે બહાર ફરે છે.
એ પણ કહેતા હતા.
તો આ એક નવી બાબત આ સ્કૂલની કહેવાય અને આ શાળાના શિક્ષકોની કહેવાય.
હા, એક વખત એવું પણ બનેલું કે અમુક બાળકો ક્રિકેટ રમવા ગયા હતા અને એમને જાણ થઈ હતી, રવિવાર હતો, તો પણ અહીંથી આ લોકો ટીચર જઈને એમને વાલીને બોલાવીને તાત્કાલિક એમને સજા આપી
કે તમે મહેનત કરો ભણવામાં.
હા જી.
કેટલા આવ્યા તમારે માર્ક્સ?
89.
89 100માંથી.
હા, 100માં.
તો શું કહેશો તમે આ શિક્ષકો માટે અને આ શાળા માટે શું કહેવું છે?
હા, શિક્ષકો પણ સારા હતા, શાળા તો સારી હતી, એટલે જ આટલા માર્ક્સ આવી શક્યા છે. અને અમારી પણ મહેનત અને શિક્ષકોની પણ ખૂબ વધારે.
તમારે
મારા બાયોલોજીમાં 80 આવ્યા.
બાયોલોજીમાં 80 આવ્યા. આગળ જઈને શું બનવું છે?
હું ફાર્મસી કરવાનો વિચાર.
ફાર્મસી. તો આ શાળાના શિક્ષકોની મહેનત રંગ લાવી એવું લાગે છે?
યસ.
યસ. તો પછી કેવી રીતે મહેનત રંગ લાવી? શું કરતા હતા શિક્ષકો તો તમારે આટલા બધા માર્ક આવે?
એ રોજ નિયમિત ટેસ્ટો લે, પછી ધ્યાન આપવું, સારું ભણાવવાનું એ.
ટોપ કર્યું, કયા વિષયમાં વધારે માર્ક આવે?
ગણિત.
ગણિતની અંદર કેટલા આવ્યા?
99.
99. તો શું કહેશો, 99%, 99 માર્ક્સ આવ્યા છે તો શું કેવું થાય છે?
ગણિતમાં અમારા સાહેબ પીડીએસ સરે, પીડી સરની ખૂબ મહેનત હતી અને અમારી મહેનત અને અમારા માતા પિતાની મહેનતથી આ અને શાળામાં સ્કૂલના શિક્ષકોની મહેનતથી આ માર્ક્સ આવ્યા છે.
સ્કૂલના શિક્ષકોની મહેનત કેવી રીતે તમને મહેનત કરાવતા?
બધું નિયમિત ટેસ્ટ લેવાનું, પછી એમસીક્યુની પ્રેક્ટિસ વધારે કરાવવાની, એ બધા.
બધી રીતે તમને સપોર્ટ કરતા હતા એટલે ટકા સારા આવ્યા છે. શું નામ છે તમારું?
પટેલ દક્ષ યોગેશભાઈ.
કયા વિષયમાં તમારે માર્ક્સ વધારે?
ગણિત.
ગણિતમાં, એટલે કે પીડીએસ સરની મહેનત.
પીડીએસ સરની મહેનતથી 95 માર્ક્સ આવ્યા.
કેટલા આવ્યા? 95 આવ્યા. એટલે કેવી રીતે તમે મહેનત કરતા હતા અને શિક્ષકોનું કેવી રીતે મહેનત રહેતી હતી?
શિક્ષકો અમને અહીંથી જે શીખવાડે તે અમે સારું એવું શીખેલા હતા અને ઘરે જઈને તેના ઉપર જ ફોકસ કરતા. એમસીક્યુની સારી એવી મહેનત કરાવતા હતા. અહીંયા અમે જાતે એમસીક્યુ એ સોલ્વ કરતા, ડિફિકલ્ટીઓ લાવતા, એ રીતે મહેનત કરીને અમે સારું એવું પરિણામ આવ્યું.
સ્કૂલની અંદર ટેસ્ટ પણ લેતા હોય છે, તો એ કેટલા દિવસે તમારો ટેસ્ટ લેતા?
સ્કૂલની અંદર ટેસ્ટ અઠવાડિયામાં ત્રણ ટેસ્ટ આવે, ત્રણ જુદા જુદા સબ્જેક્ટના. એટલે એ રીતે અમે તૈયારી કરતા ત્રણ વિષયની અઠવાડિયે.
એટલે શાળાના શિક્ષકોની મહેનત ખરી આમ?
હા, ખરી.
કેટલા ટકા આપો તમે શાળાના શિક્ષકોમાં?
100માંથી 100% ઓછા.
100માંથી 100% શિક્ષકોને આ વિદ્યાર્થીઓ આપી રહ્યા છે. આજે તમારી શાળાનું પરિણામ ઝળહળતું આવ્યું.
ખૂબ આનંદનો દિવસ છે. બોર્ડના પરિણામથી, વિદ્યાર્થીઓની મહેનતથી અને શાળામાં ખૂબ એક સારો માહોલ સર્જાયો છે.
87.87% સાથે વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે, જેમાં પ્રથમ ત્રણ ક્રમના વિદ્યાર્થીઓ પણ ખૂબ સારા મહેનતથી 94, 95 અને 93% જેટલા ટકા પણ એ લાવ્યા છે, એટલે હરખનો દિવસ કહી શકાય.
અહીંયા આગળ વિદ્યાર્થીઓ એવું કહ્યું કે ઓચિંતી ઘરની મુલાકાતો લેવી, તો એ પાછળનો ધ્યેય શું?
તો ઘણી વખતે આપણને એટલી જ ખબર પડે કે વિદ્યાર્થી સ્કૂલમાં આવે છે, અમે ભણાવીએ છીએ અને વિદ્યાર્થી ઘરે જઈને ભણે છે. પણ જો એજ્યુકેશનની વાત કરીએ તો આજે એ જાણવું જરૂરી બને કે જો સ્કૂલમાં વિદ્યાર્થી ભણે છે, અમે ભણાવીએ છીએ અને કોઈ એવી જગ્યા રહી જતી હોય કે ઘરે શું કામ કરી રહ્યો છે, તો એ પણ જાણવા મળે. કઈ પરિસ્થિતિમાં સાહેબ એ ભણે છે એ પણ એટલું જ અસરકારક છે. માતા પિતા કેટલું ધ્યાન આપે છે, ઘરમાં કોઈ એવું પરિબળ છે, અમારા તરફથી કોઈ એવું પરિબળ રહ્યું કે જેના કારણે કદાચ કોઈ ભણવામાં તકલીફ પડી રહી છે અથવા ક્યાંક કોઈક મૂંઝવણ અનુભવાતી હોય, તો જે સ્કૂલમાં ના કહી શકે એ રૂબરૂ મુલાકાતે પણ એ એમના પેરેન્ટ્સ પણ અમને ઘણી વખતે ઘણી બધી બાબતો રજૂ કરતા હોય છે, જેથી કરીને અમારું આ પરિણામ અમને દર વર્ષે ઉત્તીર્ણમાં ઉત્તીર્ણ સારું એક રિઝલ્ટ મળી આવતું હોય છે.
બાળકોએ એવું પણ કહ્યું કે સૌથી વધુ ગણિતની અંદર, મને એવું લાગ્યું કે ગણિતની અંદર આપનું પરિણામ ખૂબ જ સારું રહ્યું અને બાયોલોજીમાં, તો એ વિશે શું કહેવું?
જો ગણિત ગણવાનો વિષય છે, બાયોલોજી સમજીને તૈયાર કરવાનો વિષય છે અને જ્યારથી એ ગ્રુપ અને બી ગ્રુપ પડ્યું છે તો વિદ્યાર્થીને સ્વાભાવિક રીતે ગણિતમાં પણ એટલો ઇન્ટરેસ્ટ હોય, બાયોલોજીમાં પણ એટલો ઇન્ટરેસ્ટ હોય, એટલે એ વિદ્યાર્થીના મેઇન માઇન્ડસેટ ઉપર છે કે એ ગ્રુપ છે એટલે મેથ્સ વધારે વાંચવું, બી ગ્રુપ છે એટલે બાયોલોજી વધારે વાંચવું. પણ દરેક વિદ્યાર્થીને હું નમ્ર વિનંતી કરીશ કે ફિઝિક્સ કેમેસ્ટ્રીમાં પણ એટલી જ મહેનત કરતા રહો, જેથી કરીને તમારી માર્કશીટમાં બધા જ મૂલ્યો અને બધા જ માર્ક તમને સારી રીતે દેખાય.
આવનારા સમયમાં હજુ પ્રકાશ વિદ્યાવિહાર નામના મેળવી રહ્યું છે, હજુ કેવા પ્રયાસો રહેશે?
અમારી સ્કૂલ વિશે મોટા ભાગના શિક્ષક મિત્રો પણ જાણે છે, વિદ્યાર્થી વાલી ગણ પણ પરિચયમાં છે કે આ સ્કૂલની અંદર માત્ર ને માત્ર બોર્ડ એક્ઝામ નહીં, એન્ટ્રન્સ એક્ઝામો JEE હોય, ગુજકેટ એક્ઝામ હોય, નીટ હોય, એમ બધી જ પરીક્ષાઓનું એક ફોકસિંગ રાખવામાં આવે છે અને જે વિદ્યાર્થીને જે પ્રમાણેની જરૂરિયાત હોય એ પ્રમાણે એને મોટિવેશન કરવામાં આવે. બળજબરીપૂર્વક એવું જ નહીં કે ભાઈ તમે JEE ભણો કે નીટ ભણો, પણ દરેક માળખાને સરખો ન્યાય મળે એ પ્રમાણે મહેનત થતી હોય છે કે જેથી કરીને, અને તમે જોયું હશે બોર્ડની પરીક્ષાનું તો રિઝલ્ટ હમણાં આવ્યું, પણ JEE ની એક્ઝામની અંદર પણ અમારો જે એક વિદ્યાર્થી 98.387 પીઆર સાથે પણ લગભગ તાલુકામાં તો ફર્સ્ટ જ છે, પણ કદાચ કેમ જિલ્લાનું અમને પરિણામ મળ્યું નથી, એટલે જિલ્લામાં અમે પહેલો નંબર છીએ કે બીજો એ ખબર નથી, પણ એ પણ એટલી જ સારા પીઆર સાથે ઉત્તીર્ણ થયો છે. થોડા દિવસ પછી નીટનું પણ પરિણામ આવશે. આશા રાખીએ કે બાયોલોજી વાળા પણ આટલું જ ગૌરવવંતું રિઝલ્ટ અપાવશે અને અમારા મિત્રો, વિદ્યાર્થી મિત્રો પણ તૈયાર છે. એટલે અમે ફરી તમને આમંત્રિત કરીએ કે આપ શ્રી જે નીટનું જ્યારે પરિણામ આવે તો આવી જ રીતે અમારું ઇન્ટરવ્યુ કરો. અને સાથે સાથે વાલી મિત્રોને પણ એટલું જ કહું, બધાને શુભેચ્છાઓ, વિદ્યાર્થીઓને પણ શુભેચ્છાઓ. આવનારું વર્ષ પણ એમનું આટલું ને આટલું ઉત્તીર્ણ રહે અને વિદ્યાની અંદર પણ એ ખૂબ સારી પ્રગતિ કરતા રહે એવી જ અભ્યર્થના સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત, અસ્તુ.
ભારત માતા કી જય. તો આ હતા ડોક્ટર રક્ષિતભાઈ જોશી, જેઓ પ્રકાશ વિદ્યાવિહાર ડેલ્ટા ગ્રુપની અંદર શિક્ષક તરીકે ફરજ બજાવે છે. તો આવી જ રીતે પ્રકાશ વિદ્યાવિહાર મહેનત કરીને, એનું શિક્ષકગણ મહેનત કરીને વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડીને આગળ લાવવા માટે મહેનત કરતું હોય છે. તો આવા જ વિડીયો અને આવા જ સમાચાર જોવા માટે જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.